Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. નવા માસની પહેલી સાંજમાં આપ સર્વનું સ્વાગત છે. હાલેલુયા. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. Hallelujah, praise the Lord. वो तेरे पाँव को टलने न देगा, तेरा रक्षक कभी न सोएगा. Hallelujah, praise Lord. ખરેખર પ્રભુના વચનો અદ્ભુત છે અને ઘણી બધી વખત અજાયબ રીતે તેઓએ આપણને સહાય અને મદદ કરે છે. એક સામાન્ય પરિવારના વ્યક્તિઓ પર, વિશ્વાસીઓ પર, ટૂંકી આવકમાં પણ પ્રભુની પાછળ ચાલનારા લોકો પર જ્યારે ઘણી એવી બાબતો આવે છે, ત્યારે પ્રભુનું આ વચન તેમને માટે તેમને માટે હિંમત અને મદદરૂપ બને કે તે તારા પગને ડગવા દેશે નહીં, સ્થિર કરશે. હાલેલુયા. અને પ્રભુનું વચન છે, ખાલી ફોકટ જશે નહીં. Hallelujah, praise the lord. આ સમય દરમિયાન મેં એવું મહેસૂસ કર્યું કે છેલ્લા ત્રણ ચાર માસમાં જનરલ ઓવરઓલ બધા સેવકોના પાછળ જે મદદરૂપ અથવા પ્રાર્થના કરનારા અને ટેકો આપનારા જે વ્યક્તિઓ છે, એ વાતાવરણના લીધે પાછા પડ્યા છે, બી ગયા છે, નિરાશ થયા છે, હતાશ થયા છે, અથવા કોઈક એવી બાબતો બની છે જેનો આઘાત પણ છે.
પણ પ્રભુ એમના સેવકોનો પ્રાણનો રક્ષણ કરે છે, તેમના સેવકોની ચિંતા રાખે છે, તેમના બાળકોની ચિંતા રાખે છે. અને સાચે જ તમને કહેવા માંગુ છું કે આપણી સહાય કરનાર ઈશ્વર છે. હાલેલુયા. જો તમે ગીતશાસ્ત્ર ચોપન અને ચાર વાંચો તો તમને વાંચવા મળશે કે મને સહાય કરનાર ઈશ્વર છે. હાલેલુયા. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં. કંઈક એવું બને છે, પ્રભુના વચનો પરિપૂર્ણ થાય છે. અને આજની બિનાઓ જે બનેલી છે એના વિશે હજારો વર્ષો પહેલા આપણે બાઇબલમાં આપણે વાંચીએ છીએ, ભવિષ્ય વાણીઓ આપણે વાંચીએ છીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. મને માટે નિરાશ ના થઈ, હતાશ ના થઈ, દુખી ના થઈ, કેમ કે જે આ વચનની પ્રથમ આ જે આપણો ગીત છે, જે ગીત શાસ્ત્ર છે, જે જેની શરૂઆત તમે જુઓ તો ત્યાંથી થાય છે કે હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ અને મને ક્યાંથી સહાય મળે, હેને? અને પછી કહે છે, જે યહોવાએ આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેના તરફથી તમને સહાય અને મદદ મળનાર છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં. મેં ઘણી વખત કહ્યું હતું કે હું જ્યારે સાપુતારા જોબ કરતો હતો, હું એકલો હતો, ત્યારે તો મારા મમ્મી અને પપ્પા બંને હયાત હતા. બે હજાર છ સાતની આ વાત છે. બે હજાર છની જુલાઈમાં કે બે હજાર સાતની અંદર કોઈ એક તારીખે મેં જોઈન કર્યું હતું અને ત્યાં ગયા પછી ખબર પડી કે આ એકલું રહેવું, આ બધી જે સુવિધાઓ છે, જે લક્ઝરિયસ રૂમ છે, હોટેલ છે, સરસ ખાવા પીવાનું છે, સરસ પોઝિશન છે, એ બધું મારા ખાલીપનને ભરી શકતું નથી. હું મારા પરિવાર વગર એકલો છું અને રોજ પ્રાર્થના કરતો હતો. લગભગ મને લાગે છે એ સમય દરમિયાન સવાર સાંજ જે ત્યાં મને ચર્ચ અવેલેબલ હતું ત્યાં હું જતો હતો અને આંસુઓ સાથે પ્રાર્થના કરતો હતો. મારા પેન્ટ પર મારા આંસુઓ પડતા હતા, જમીન પર પડતા હતા અને પ્રભુને મારી યાચના જાણે કાને પહોંચી નહીં. અને હું દરેકને માટે કહું છું, તમને જે રીતે શક્ય હોય એ રીતે તમે તમારી અરજો પ્રભુની પાસે લઈ જાઓ. ઘણા બહુ શરીરથી મજબૂત છે, ઉપવાસ કરી શકે છે. એક સમયે હું પણ બબે ત્રણ ઉપવાસ કરી લેતો હતો, પણ હવે શરીર સાથ નથી આપતું અને જો કંઈક થાય તો પછી આગળ ધ્યાન રાખનાર પણ બહુ તકલીફ પડે એ મેં જોયું છે. એટલા માટે ઘણી મુશ્કેલીઓ ન આવે એના માટે જાણે પ્રભુને વિનંતી કરી કે પ્રભુ, ઉપવાસ તો નથી કરી શકતો, પણ હું તમારા લોકો માટે, મિનિસ્ટ્રી માટે, તમારા કામ માટે, તમામ દુઃખીજનો માટે હું મારું પ્રાર્થનાનું કામ સર્વ સમયે ચાલુ રાખીશ. અને પ્રભુ, જો તમે એવા ઈશ્વર છો કે તમે પહાડ પર પૂરું પાડો છો, હાલેલુયા, તો તમે મને આ ઘરમાં પણ પૂરું પાડશો. Hallelujah, praise the lord. અને એ જ વિશ્વાસ સાથે હું આગળ વધું છું અને તમને પણ હિંમત આપું છું કે પ્રભુ તમારી સાથે છે અને નક્કી વિશ્વાસ રાખજો, તેઓ તમારા પગને ડગવા દેશે નહીં. હાલેલુયા. પ્રાર્થના સાથે આપણે પ્રભુમાં આગળ વધીએ. સાંજના સમયમાં વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે પ્રભુ, ફરીને એકવાર તમે અમારા પર તમારી કૃપા રાખી અને પ્રભુ, તદ્દન નવા માસમાં પ્રભુ, તમે અમને આ સુંદર નવી સાંજ આપી છે પ્રભુ. જાણે બધું જૂનું તમે અમારું લઈ લીધું છે પ્રભુ, અમારા જૂના પાપો બધા માફ કરી દીધા છે અને પ્રભુ, એક સુંદર સમય ફરીવાર તમે અમને આપ્યો છે કે અમે નવેસરથી તમારી સાથે જોડાઈએ પ્રભુ. નવેસરથી પ્રભુ, અમે અમારું જીવન પ્રભુ તમારા ચરણોમાં મૂકી દઈએ. અમે જેઓ વિશ્વાસીઓ છે પ્રભુ, અમે જેઓ તમારા લોહીમાં ખરીદાયેલા છે પ્રભુ, અમે જેઓ તમારા પર વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ, તમારા ઓગણચાલીસ ફટકામાં પ્રભુ અમને ચંગાઈ મળી છે પ્રભુ. તમે અમને શુદ્ધ કર્યા છે, તમે અમને પવિત્ર કર્યા છે પ્રભુ, અને તમે અમને તમારી પસંદ કરેલી પ્રજા બનાવી છે, તમે અમને અલગ કર્યા છે, તમે અમને એકલેશિયા પ્રભુ બનાવ્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ. આજની સાંજમાં જે સર્વ લોકો તમારી આગળ નમેલા છે પ્રભુ, દરેકને તમારી પાસે લાવે છે પ્રભુ. દરેકની પાસે પ્રભુ જુદા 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 પ્રકારના કારણો છે પ્રભુ. પ્રભુ, શારીરિક છે, માનસિક છે, દૈહિક છે પ્રભુ, તેમના આત્મિક જીવનના પ્રશ્નો છે પ્રભુ. અને પ્રભુ, એવી જીવલેણ માંદગીઓ તેમના શરીરમાં પ્રવેશ કર્યો છે પ્રભુ. ઉંમરના લીધે ઘણા બધા પ્રશ્નો છે પ્રભુ પિતા, અને પ્રભુ જીવલેણ રોગ પ્રભુ જડ્યો છે પ્રભુ, તપાસમાં પ્રભુ આવ્યો છે પ્રભુ પિતા. અને પ્રભુ, શરીરનું કૌતક પ્રભુ ઘટવા લાગ્યું છે પ્રભુ પિતા, આંખોનું તેજ ઓછું થઈ રહ્યું છે, કાનોની ધ્વનિ પ્રભુ પ્રભુ ઓછી થઈ રહી છે. ત્યારે પ્રભુ, એવા સઘળા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે તમે તેમનું બળ બનો, હિંમત બનો, તમે તેમને પુનઃસ્થાપિત કરો પ્રભુ. અને જેમ તમે એમને જે પ્રમાણે તમારા ઉદ્દેશથી, તમારી યોજનાથી તમે એમને પૃથ્વી પર મોકલ્યા છે, એ પ્રમાણે તેઓ પાછા નવા બની જાય. કેમ કે તમારું વચન કહે છે કે હું ગરુડની પેઠે તમારી જુવાની તાજી કરીશ. અને પ્રભુ, એક એક એવા લોકો માટે પ્રભુ, આ વચનને પ્રભુ હું કબૂલ કરું છું પ્રભુ, કે તેઓની જુવાની પ્રભુ તાજી થાય. હે પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો પ્રભુ પિતા. અને પ્રભુ, જેઓ પ્રભુ લડાઈ ઝઘડામાં ફસાઈ ગયા છે, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા આક્ષેપો અને પ્રભુ છેતરપિંડી જેમની સાથે થઈ છે પ્રભુ, ખેતરો પોતાના નામે કરવામાં આવે છે, બીજા નામો ઉમેરી દેવામાં આવ્યા છે પ્રભુ પિતા, અને પ્રભુ અનીતિથી પ્રભુ ઘણું બધું પડાવી લેવામાં આવ્યું છે, ત્યારે પ્રભુ એવા લોકો માટે પ્રભુ અમે તમારી પાસે ન્યાય માંગીએ છીએ પ્રભુ. અને પ્રભુ તમે તો અદલ ઇન્સાફ કરનાર પ્રભુ છો પ્રભુ, ત્યારે અમે એવા સગળા લોકો જેઓ અન્યાયથી પ્રભુ ઘેરાયેલા છે પ્રભુ, તેમને માટે અમે ન્યાય માગીએ છીએ પ્રભુ. તમે ન્યાય કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમના તમામ દુઃખોમાંથી તમે છોડાવજો, તેમની સર્વ પ્રકારની ચિંતાઓ તમે દૂર કરજો, તેમની સર્વ સમસ્યાઓ પ્રભુ તમે લઈ લેજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમની પાસે કોઈ જોબ નથી પ્રભુ, તમે એમને જોબ આપજો, તેમના માટે તમે આવકના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ જેઓ રિક્ષા ચલાવે છે, ટેક્સી ચલાવે છે, ટેમ્પો ચલાવે છે પ્રભુ, ટ્રક ચલાવે છે અથવા ટ્રાન્સપોર્ટના બિઝનેસ કરે છે પ્રભુ, બ્યુટી પાર્લર છે, ગૃહ ઉદ્યોગ છે પ્રભુ પિતા, અને પ્રભુ કાપડનો બિઝનેસ છે પ્રભુ, ચશ્માનો બિઝનેસ છે પ્રભુ પિતા, અને પોતાના ઘરોમાં પ્રભુ નાની નાની દુકાનો ચલાવે છે પ્રભુ, ત્યારે બધાના આવકના રસ્તાઓને તમે ખૂબ ખૂબ આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. આ એસેસરીઝનો શોરૂમ છે પ્રભુ જેમના, તેમને પણ ઓટોમોબાઈલ્સની દુકાનો છે પ્રભુ, તમે તેમને આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, અને પ્રભુ બાળક ધનનો પણ તમે તેમને આશીર્વાદ આપજો પ્રભુ. ઘણા બધા ઘરોમાં પ્રભુ શેતાને પ્રભુ પિતા નશાના રૂપમાં પ્રવેશ કર્યો છે પ્રભુ, કોઈ જગ્યા પર વ્યભિચારના રૂપમાં પ્રવેશ કર્યો છે અને કોઈ જગ્યા પર પ્રભુ પિતા જૂના પાપો અને જૂની ભૂલોના લીધે પ્રભુ શેતાન તમારા બાળકોને પરેશાન કરી રહ્યો છે. પ્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે પ્રભુ એ સર્વ પ્રકારની પ્રભુ બાબતો પ્રભુ તેમના ઘરમાંથી, તેમના જીવનમાંથી, તેમના કુટુંબમાંથી તમે દૂર કરજો એવી પ્રાર્થના કરી છે. દરેકે બાળકો પ્રભુ જેઓ દસમામાં છે, બારમામાં છે પ્રભુ, અને જુદી જુદી પરીક્ષાઓ આપી રહ્યા છે પ્રભુ પિતા, જુદા જુદા સ્ટેન્ડર્ડમાં છે પ્રભુ, અને પ્રભુ પ્રમોશન માટે પ્રભુ દેશ અને વિદેશમાં પણ પરીક્ષા આપી રહ્યા છે, દેશ અને વિદેશમાં જેઓ વસી રહ્યા છે પ્રભુ પિતા પરીક્ષાઓ આપી રહ્યા છે, ઉંમરલાયક છે પ્રભુ, તે બધાની તમે સાથે રહેજો અને તેમની સંભાળ લેજો, કાળજી લેજો, વિદ્યાર્થીઓની સાથે રહેજો અને ખાસ યુથને પ્રભુ પ્રભુ તમારો પોતાનો વધસ્તંભ ઉચકીને તેઓ તમારી પાછળ ચાલે એવા રસ્તા પર તમે દોરી જજો એવી પ્રાર્થના કરી છે. સારા લીડર્સ પ્રભુ ઉત્પન્ન થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ સંગતો ચાલે છે એ સંગતોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. દરેક સેવક સેવક દરેક સેવક અને સેવિકાની સેવાને આશીર્વાદિત કરજો. અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જેમને વિદેશ જવું તેમને વિદેશ દોરી જજો પ્રભુ. પ્લોટ વેચવા માટે પ્રભુ, ખેતર વેચવા માટે પ્રભુ પિતા, મકાન વેચવા માટે જેમને જરૂર છે પ્રભુ તેમને મદદ કરજો. અને પરમેશ્વર પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ સાથે રહેજો. અમારી મિનિસ્ટ્રી માટે પ્રભુ તમે પ્રભુ યહોવા ઈરે પૂરા પડજો પ્રભુ પિતા. અને પ્રભુ યહોવા ઈરે બનજો પ્રભુ. અને પ્રભુ આકાશના ઈશ્વર અમારી મદદ કરજો. જેમ હિચકિયાની પ્રાર્થના સાંભળી, હાન્નાની પ્રાર્થના સાંભળી પ્રભુ, જેમ તમે નહીમિયાની પ્રાર્થના સાંભળી, એમ પ્રભુ અમારા ઘર માટે, કુટુંબ માટે, અમારી મિનિસ્ટ્રી માટે પ્રભુ તમે પ્રાર્થના સાંભળીને અમારી સર્વ જરૂરિયાતો જે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ એને પૂરી પાડજો. જે એમને મદદ કરે છે તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. સાંભળે છે એમને પણ પ્રભુ અને બીજાને મોકલે તેમને આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. અને પ્રભુ નવી સવારમાં ફરી તમારું ભજન કરવા તે લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.